લગ્નના 3 વર્ષ થયા ને, આ પાંચમી વાર રીસઇને ગઈ.
હમ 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 પણ સ્નેહલભાઈ, હું શું કહું છું, આમ અત્યારે તો તમે આમ એકલા છો, બાકી આમ મસ્ત જમતા હશો નહીં?
પાંચમી વાર. હા, અરે વાત જ ના પૂછ યાર.
હે, તો આજે શું બનાવવાના છો, ઢોસા કે પિઝા?
ના, આજે ખીચડી કઢી.
એકલા છો તોય?
હા, અરે એ તો ઘરે ખીચડી કઢી, બાકી બહાર જવું ને હોટલમાં એટલે નાચો, ટાકોસ, પંજાબી મેનુ લેવાનું, જે નામ વાંચતા ના આવડે ને એ જ બધું મંગાવવાનું, ભૂકા કાઢે એવું ખાવાનું.
હા. હમ. વાહ. હા,
હા, ઘરે બનાવું તો શું ખબર પડી જાય ને એને, એટલા માટે યાર, સમજ્યા?
કેમ એવું?
હા. અરે આ રિંગ વાગી, તું આ જો, હું ચાનો વહીવટ કરું.
હા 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 હા. સ્મિતા છે,
એ ના ઉપર તો ફોન ના ઉપર તો મૂકી દે, મૂકી દે, મૂકી દે.
વાત કરો ને યાર.
બે, મારે નથી વાત કરવી, તું ફોન મૂક ને યાર.
આવું ના હોય સ્નેહલભાઈ, વાત કરો યાર.
મારે નથી વાત કરવી, તારે કરવી હોય તો કર.
કરું હું કરું?
હા, કર કર કર.
Hello darling.
હે
ડાર્લિંગ, મજામાં? જમ્યા કે નહીં?
હે,
હેલો ડાર્લિંગ, હેલો.
ઓય, શું થયું? મારું પૂછે છે, મારું પૂછે છે, મારું પૂછે છે, મારું પૂછે છે?
મને
હા હા.
ડાર્લિંગ કહ્યું, મને ડાર્લિંગ જમ્યો.
બે એ ગધેડા, એને એમ છે કે ફોન ઉપર હું છું. એને એમ કે સ્નેહલ બાથરૂમમાં છે, કહી દે એવું.
હેલો ડાર્લિંગ, આટલું બધું રિસાવાનું? એક ફોન પણ નથી કર્યો. જુઓ ડાર્લિંગ, છે ને આવું ના ચાલે. હા ડાર્લિંગ, આપણો ઝઘડો છે ને એક બાજુ, પણ તમે જ તો મને કહ્યું છે ને કે આપણો આજુબાજુવાળા સાથે ઝઘડો થાય તો પણ તેમના પ્રત્યે પ્રેમ તો રાખવાનો જ.
એ મારા બાપ, એ કોઈની મજબૂરીનો ફાયદો ના લે, ફોન મૂક.
કેટલું મીઠું મીઠું બોલે છે, ફોન મૂકવાનું મન નથી થતું.
તું સાંભળ, મીઠું મીઠું સાંભળ, પણ ખાલી એને એક વાર એવું કહી દે કે હું બાથરૂમમાં છું.
હું બાથરૂમમાં છું.
હા ડાર્લિંગ, હેલો.
એ ડફોળ, એને એમ કે કે હું અંકિત બોલું છું ને સ્નેહલ બાથરૂમમાં છે.
હું અંકિત બોલું છું અને સ્નેહલ બાથરૂમમાં છે.
હા,
અરે અંકિતભાઈ, તમે?
<laughs>
એ ભાઈ કીધું ને, ભાઈ કીધું ને, અંકિત ભાઈ કીધું ને, હે? કર કર વાત કર. ના ના, હવે તું વાત કર. પૂછ ને કે મને કેટલો પ્રેમ કરો છો, પૂછ.
હા, હલો, હા, હલો હલો હલો
એ અડપલા ના કરને, પૂછને સીધું.
હલો હલો.
મને કેટલો પ્રેમ કરો છો?
બે તારી તો. એને એમ પૂછ કે સ્નેહલ પૂછે છે કે તમે સ્નેહલને કેટલો પ્રેમ કરો છો?
સ્નેહલ પૂછે છે કે તમે સ્નેહલને કેટલો પ્રેમ કરો છો?
બાથરૂમમાંથી બહાર આવ્યા હોય તો ફોન એમને આપો.
લો લો લો.
હલો, હા બોલ.
શું ડાર્લિંગ, આમ 3 વર્ષે પૂછશો કે હું તમને કેટલો પ્રેમ કરું છું? હા ડાર્લિંગ, હું તમને એટલો પ્રેમ કરું છું, એટલો પ્રેમ કરું છું ને કે તમારું એઠું ઝેર પણ હું પી જાઉં.
શું થયું? કેટલો પ્રેમ કરે છે?
મારા બેટી કહે છે કે હું તમને એટલો પ્રેમ કરું છું કે તમારું એઠું ઝેર પણ પી જવું.
શું વાત કરો છો? એટલો બધો પ્રેમ કરે છે?
બે ડફોળ, એનો પ્રેમ ચેક કરવા માટે પહેલા મારે ઝેર પીવું પડે કે નહીં? એઠું કીધું, એઠું. મારી બેટી
સ્મિતા ભાભી, આવી પરીક્ષા ના હોય.
પૂછ એને, પૂછ કે ભગવાન અક્કલ વેચતા તા ત્યારે ક્યાં ગઈ તી ડોબી?
આ ભગવાન અક્કલ વેચતા હતા ત્યારે ક્યાં ગઈ હતી ડોબી?
અંકિત,
એવું સ્નેહલ પૂછે છે, બરાબર ને?
એમને કહો ભગવાન અક્કલ વેચતા હતા ત્યારે એમની સાથે ફેરા ફરતી હતી.
એ બુદ્ધિ પડે છે અક્કલની ઓથમીર, બુદ્ધિની લટ.
એ સાંભળ, મારી જોડે કશું જ નહીં, એક રૂપિયો નહીં, હું ભિખારી થઈ ગયો. મારા ઘેર તું આવતી નહીં, મને તારી કોઈ જરૂર નથી. ફોન મૂકી દે, મૂકી દે ફોન.
અરે, પણ મારી વાત તો સાંભળો.
લે, હું જ મૂકી દઉં. હા. તાર શું યાર, આપણને ફાવત નહીં આ બધું. તું નીકળ હવે.